ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે ગામઠી ચણિયો બનાવવાનો છે. નવરાત્રિ આવી રહી છે, કાલે નવરાત્રિ સ્ટાર્ટ થાય છે, તો આપણે નવરાત્રિમાં પહેરવા માટે ગામઠી ચણિયો બનાવવાનો છે. તો ચણિયો ઓલરેડી મારી જોડે બનેલો છે, બ્લેક કલરનો મેં બનાવેલો રેડી છે અને આપણે આને ગામઠી બનાવવાનો છે. તો હું રેડીમેડ પેજ લાવી દીધા છે બજારથી અને આને હવે આપણે ચીટકાડવાના છે. તો ચલો આપણે ગામઠી પીસને આવી રીતે કટ કરી લઈશું. તો આપણી જોડે ચણિયો રેડી છે અને આપણે પેજને કટ કરવાના છે. તો ચણિયાનો પહેલો આપણે અહીંથી આખો દોરો ખોલી દેવાનો છે. ચણિયો આપણો અમરેલા રેડી છે. આપણે ગામઠી ચણિયો લાવવાની કોઈ જરૂર નથી. આવા પેજ લઈ અને આપણે ચીટકાડી દઈએ તો ગામઠી ચણિયો બની જાય. એના માટે આપણે પહેલાં અહીંથી દોરો ખોલી દેવાનો છે. ઉપર દોરો પહેલાં આપણે ખોલી લઈશું. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે દોરાને ખોલી દીધો છે અને આપણે ચણિયો આવો ખુલ્લો કરી લેવાનો છે. આપણે અસ્તરવાળો ને કેમ કેમ ચણિયો છે તો આપણે એને લઈ લઈએ અને એકલા કપડા ઉપર આપણે પેજ લગાવવાના છે. આપણે જે આ ગામઠી પેજ લાવ્યા એ પેજને આપણે કટ કરવાના છે. પેજ આપણો લાંબો છે તો વચ્ચેથી આપણે કટ કરી અને ઓટી લેશું અને ઓટી અને આપણે ચણિયા ઉપર લગાવી દઈશું. તો આપણે કેવી રીતે લગાવીશું એ આપણે દેખવાનું છે. તો કેટલા અંતરે આપણે કયું પેજ રાખીશું એ જોવાનું. તો ચલો આપણે ચણિયાને આવી રીતે ખુલ્લો કરી લીધો છે. પછી આપણે ચેક કરવાનું છે. તો એક પેજને અહીંયા ઉપર લગાવીશું, એક નીચે, પાછી થોડી ગેપ મૂકીને એક ઉપર એક નીચે, એવી રીતે આપણે આ લગાવવાનો છે. તો ચલો આને આપણે ઓટી લઈએ પહેલાં કટ કરી. ચલો તો આપણે આવી રીતે પેજને કટ કરી લેવાના છે. પેજને કટ કરીને આના સેન્ટરમાં બે ભાગ કરવાના છે. આવી રીતે વચ્ચોવચ્ચથી બે ભાગ કરી અને ઓટી લેવાના છે અને પછી ચણિયા ઉપર લગાવવાના છે. તો આપણે ઓટી લઈશું. ચલો તો આપણે મશીનથી ઓટી લેશું આને. દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી બધા પેજને આવી રીતે આપણે ઓટી દેવાના છે. જેટલા પેજ તમારી જોડે હોય એટલા પેજને આપણે આવી રીતે વ્યવસ્થિત પહેલાં ઓટી લઈશું અને પછી આપણે ચણિયામાં લગાવવાના રહેશે. કાપડ કાપડ જેટલું દેખાય ને ઓટી લેવાનું અને જે આપણું ગામઠી વર્ક છે એ રાખવાનું.
જે એનો શેપ આપેલો એ રીતે આપણે ઓટી દેવાના છે. તો દેખો ફ્રેન્ડ્સ, મેં આવી રીતે ઓટી દીધા છે. હજુ આ બધાને ઓટવાના છે, તો આપણે આવી રીતે ઓટી અને પછી આના ઉપર ગામઠી લેસ લગાવવાની છે, કોડીવાળી લેસ. તો દેખો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે આવી રીતે પેજ લગાવવાનું, ચણિયા ઉપર પહેલાં પેજને લગાવી દેવાનું અને પછી આપણે આવી રીતે ગામઠી લેસ લગાવવાની છે, કોડીવાળી લેસ. અત્યારે તો રેડીમેડ આવી મળી રહે છે, તો એ લાવીને આપણે આવી રીતે લગાવવાની રહેશે. અને જો તમારે આ ના લગાવવું હોય, એમનેમ લગાવવું મૂકવું હોય તો બી મૂકી શકાય. તો દેખો ફ્રેન્ડ્સ, પેજ આપણો ઓટીને એકદમ રેડી કરી દીધો છે. હવે આપણે અમરેલા ચણિયા ઉપર લગાવવાના છે. તો આપણે આવી રીતે મેઝર ટેપથી લંબાઈ ચેક કરી લેવાની. તમે 16 લંબાઈમાં રાખ્યા છે, તો તમારે આટલેથી આટલી લંબાઈ ચેક કરી અને પછી આવી રીતે પેજને મૂકી દેવાના છે. તો ચલો, આપણે મશીનથી આવી રીતે લગાવી દઈશું. પહેલાં ચોકની નિશાન કરી દેવાની, પછી નિશાન નિશાન આપણે પેજ મૂકી દેવાના. તો ચલો, આવી રીતે આપણે લગાવવાના છે. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે ચણિયા ઉપર આવી રીતે પેજ બનાવીને એકદમ રેડી કરી દીધા છે. તો આપણો ચણિયો ગામઠી બની ગયો છે. ચણિયો એકદમ આપણી જોડે રેડી હતો અને આપણે ખાલી પેજ જ લગાવ્યા છે, તો આપણો ચણિયો ગામઠી સરસ લાગવા માંડ્યો. અને પછી આપણે આવી રીતે લેસ લગાવી દેવાની છે. અને એવી રીતે મેં બ્લાઉઝ બી રેડી કરી દીધો છે, ગામઠી સરસ બ્લાઉઝ બી આપણી જોડે રેડી જ હતો. તો બ્લાઉઝને આવી રીતે આગળ પટ્ટો લગાવી દીધો છે ગામઠી વર્કનો અને પછી કોડીની લેસ લગાવી છે. અને બાયમાં બી આવી રીતે કરી અને આપણે બ્લાઉઝ અને ચણિયો એકદમ ગામઠી રેડી કરી દીધો છે સ્પેશિયલ નવરાત્રિ માટે. તો બાય ફ્રેન્ડ, તમારી જોડે આવો ચણિયો બનાવેલો રેડી હોય તો એને ગામઠી બનાવવો હોય તો આવી રીતે બનાવી દેવાનો. Bye bye.